સૌરાષ્ટ્ર બધું ટ્રસ્ટ અને ધ્વજ યુવા સંગઠન દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે દરેક બાબા સાહેબ આંબેડકર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવતા લોકો સાથે કાળઝાળ ગરમીમાં છાસ વિતરણનું વિતરણ કરવામાં આવ્યું.
ભારતીય સંવિધાનના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, બહુજન ઉદ્ધારક, સર્વજન મહિલા ઉદ્ધારક એવા મસીહા ડૉક્ટર બાબા સાહેબના જન્મજયંતિ એકસો ચોત્રીસમી છે. છેલ્લા બાવીસ વર્ષથી ધ્યેય યુવા સંગઠન અહીંયા સ્ટેચ્યુ પાસે લોકો દૂર દૂરથી, સિટીમાંથી જ્યારે પ્રતિમાને પુષ્પહાર કરવા આવે છે ત્યારે આ ઉનાળાનો દિવસ હોય છે, ગરમીનો દિવસ હોય છે, તો ધ્યેય યુવા સંગઠન ત્યાં સરસ મજાનો મોટો ટેન્ટ બનાવે છે અને ત્યાં છેલ્લા બાવીસ વર્ષથી છાસ વિતરણ, સરસ મજાની સાઉન્ડ સિસ્ટમ, લોકોને બેસવા માટે કુલર પંખાની વ્યવસ્થા કરી અને લોકો ત્યાં દોઢ બે કલાક બેસી શકે બાબા સાહેબના માનમાં, તે રીતે સરસ આયોજન કરે છે.